ભુવાજી, ભુવાજી, આલો દસ દસ હજાર રૂપિયા
શું છે?
આ તો પૈસા પૈસા.
અને મારું દુઃખ તો મટી જાય ને તો બરોબર.
આવો આવો.
એટલે બુવાજી મન તો આલો, મેં તો પાડ્યા નહીં. અડવા દો.
હા કાકી, પેલા મોસમીના માસના પેલા પટાડે રૂ.
એ માછલા તો પટાવજો હળવે હળવે.
હું ખોટું બોલ્યો? એને ટોટલ ચેલું થયું સો હજાર થયું, બીજા બધા આપણા.
ખબર છે મને, મને ખબર હે કે તમે મારા જેવા જ છો.
ભુવાજી, મટી જાય ને?
હા હા હો, પટી ગયું સમજી લે.
પટી ગયું. ઓમ આવજી લ્યા, ચમ આવતો નહીં યાર?
હા, ખો હજી નહીં ગયું, હજી ટાળો કરવા પડશે.
ટાળો કરવાનો, જલ્દી કરજે ટાળો.
ટાળો કરવો પડશે.
હા હા, તાણે આપણે જવું પડશે ટાળો કરવા.
કોઈ જોશે બાટલો બાટલો બાટલો
હા, એક બાટલો દો, એક બાટલો દો, થોડી બે બે બાટલા લાવો, એક બાટલો ખાલી ને એક બાટલો પાણી વાળો.
એક લાવ ચાલે નહીં?
અને એક વાડે તમારું કોઈ બી
વાર તો આટલે નહીં.
ટેકરી જેવા હોય, ટેકરી આ ટેકરી ટેકરી કરતો હતો
ટેકરી તો અમારે આવેલી ગોમો શેમાડે, ગોમના શેમાડે આવીએ.
એને એ એ મૂતરાવો પડશે, મૂતરાવો એ ગોમના સેવાડે તાણે.
અને મૂતરાડવો પડશે ને મૂતરમાંથી નીકળી જાય બધું.
હા હા,
સાચું કોણ?
હા, આ તમારા ભુવા મને આ શીખડાયું છે મારા ગુરુએ, એટલે મને થોડું થોડું આવડે.
હા, એટલે હું અંગત આવ્યો તો ટેકરી એ આમ.
હા, તમે આવજો તો.
લા ચીલા, તને તો ખબર પડે એમ તો લઈ જવા.
હા
આપણે આપણે ગોટાળા ને કરવાનો થોડો.
યાર ગુરુજી, હું તો ભૂલી જ ગયો હતો.
ઓ કાકા, તમે રહેવાડો, તમારે ના આવરાય, નકર પેલા મોસમ પેલો આ પેલા માસલાનો કાકો આવી જાય ને તો તમને હમણાં વળગશે ને તો દસ હજાર નહીં દે તો પચાસ હજાર થાય.
હા હા, હારું હારું, હું નહીં આવું.
હા, તાણે આ છોકરા લઈ લો રો.
मेरा काका तो सो गया है।
છોકરા પાછા લાવજો બા.
એ તમે મેલવા આવજો.
અરે હું લેતો આવ્યો તો.
હારું હેડો.
લે બટી, બટી ખબર થઈ જા બટી.
લે ગુરુજી, ગુરુજી હજાર ચીરે ઘોટાળો કરશો.
मेरा काका तो सो गया, अब नहीं आएगा।
લે બંધ થઈ જા ને હવે. એ તને હે બનો કે તારા મોસમી કાચી આવી જાય તારાથી.
પણ મને ચલાવી દેવો હોય. તમારે નહીં આવવાનું, તમારે એ તો અમે
તો મિલવા કોણ આવશે તમને?
એટલે પાઘડીલાલ, તમે રેાડો ન કરતા, મુસંગીનો કાકડો વળશે.
આવી અમે.
હા, રડો હું રહેવા.
આવો રાડો હોય તમે જાઓ ને.
ઓય, अबे
હા,
હા રેડો.
ભાઈ ઉતાર, તારે કાલી ઇંતજામ પાડ્યો કરો હું. ચાલ ભાઈ ઉતાર, એ તો વાળવાનું મારે.
પસાડો ગુરુજી દાબીન પગ પડતું.
चेला खंजर से मार दूंगा।
લા ડોલ નથી લઈ જાઓ.
બે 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 જા, બે જા.
અ બુઆજી, ડોલ તો લઈ જાઓ.
એટલે ગુરુજી બેડો મારું કેવું નહીં માનતું.
અલા એ તાર ડોશી નો મેં તાર ડોશી બોકા પાડતી, ડોલ નહીં ડોલ નહીં, આ નવી ડોલ આવી દીધો. હવે ડોશી બોકા નહીં પાડે.
એટલે ડોલ લઈ જાય તો ભેડા લાલ કરી નાખી. પેલું વેલણ થી મારે હારું હે ડોલ તો આવડો ઊભો પડી છે.
એ સાલે લે આ ડોલ પોણી ભરવા માસ ને હું લઈ જાય.
આ તમે લઈ જાજો.
હા એ ઓય અલ્યા ઓય કી
અલે બુઆજી,
એને બેહાડો કે એને બેહાડો.
બેસ હવે બેસ.
બુઆજી, આ ડોલ ચો લઈ જાઓ અમારી.
ધાતુ આ ડોલનો ટાળો કરું.
એ તો ડોલ ગમી ગઈ માછલાન, લઈ જાય પડશે.
હા, ઓમ ભડમ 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 રોંભા જતો રે, રોંભા રોંભાના કચરા જેવું રોંભા જતો રે.
હાર હેડો, નેકળ જો તો જો લઈ જો.
એટલે માછલાનું કીધું છે, રમવાનું નામ લો છો.
તને એ મોસંબીના માછલા જતો રે, કેળાના કચે કચે કા જતો રે. એ બંધ બંધ થા, જીભ મત કર, તારા અડ્ડીમાં આવી જાય કાલ, ટેન્શન મત કર તું. શું કીધું તને? થોડી એક્ટિંગ કરતા જ હવે તો જાય છે ને, જાય છે ને.
જાય છે લે.
હવે તું કે ફક ફક
थो थो
એટલે પણ અંદર સુટકી.
તને કહેતા ઉપર લાગ અંદર તું જ ને.
थो थो, मुझे थूक ही नहीं आ रहा।
ને તું
થુ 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 થુ.
તું કાઢી ઓમ પટ પટ સ્વાહા પટ સ્વાહા, ઓમ પટ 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 સ્વાહા.
ચલો હવે આપણે રેડી, આપણો વેચ થઈ ગયો. કાકા
હા
ચલો બટી, અમે જઈ રહ્યા છીએ.
તને ઠીક છે ને?
બાય બાય, ટાટા બટી.
જતા રહે કે શું કહું?
હા હા જા.
કાકા એક મિનિટ છોડજો, એક મિનિટ,
હા,
આવો.
એક મિનિટ. આટલા બધા પૈસા
એ તો અહીંયા આલે.
એ તો અમારા છે.
એ તો હું તને ભાઈ કહેયો તને આલે હું
માં જોવી
એ તો તારા કાકો હાજી તન.
હે હું આલું તને.
હાડો, અમે જઈએ તાને.
હા રેડો બુવાજી, આવજો આવજો.
હા, હેડો અમે જઈએ. લડો, આવજો આવજો.
ના
એ ચલા તારો મન ખબર પડી જી.
શું એમાં તો
ચલા
આવો તો welcome ને જાઓ તો
તો હું આયરો ચેલો, તારો ચેલો નહીં કોઈ.
આપણે બધા આપણે બધા ભેગા બનતા ખબર હતા.
એ ઓ મારે લે કાળિયા.
આવો તો welcome અને જાઓ તો welcome.
હા રેડો બુવાજી આવજો.
ટાટા.
જા તારી નકે હમણાં ભીડકમ કાઢું.
એ જા લે.
લે, આ કેણી બહુ વધારે લપતા નહીં કરતું.
હા અલ્યા, લે ડોલ કમાઈ જઈએ હવે. અને પૈસા ભરા ભાગ પાડા પર આપણે. લે ડોલ
લાવ મને આપી.
પંદરી કે એટલે પોત મુતન આલું.
હા
તું માર મારે ખાસું બધું કામ કર્યું છે ચીલા જેવું જોરદાર.
હા,
અને મારા ઘેર આવીને વાહન તુજે પર મારા.
વાણ તો ધોવાના આવે. મારા ઘેર ધોવું, તમારા ઘેર ધોવા આવું પછી
એટલે ડોશી રે ગાલો બોલ છે મને, એટલે એવું કહું.
તમારે ધોવાના, તમારે ડોશી કેવું, તમારે મોણવાનું કે ડોલ ને ડોલ છોડે. હું તો
આવું કરું ને હવે બીજે તો લઈ જુ નહીં વળી.
નહીં આબુ બીએ બીએ તો હમણે બીક લાગે.
સારું તને એક
આવા અંધારા રાતના એક વાગ્યો હતો.
લે પકડ.
આટલા પૈસા મળ્યા એટલા નકર કદી ના હોય તમારા અંગાત. અને ભૂત ભૂત મળે ને મેલી નાઈ જાય, ઓવાર રાખજો.
હા, આપણે પોતે ભૂત જેવા શું ભૂતથી બીવાનું.
તમે ભૂત નહીં, ભૂત ભાઈ છે, તમે ઉડી હેડજો, ઉતરી જાવ મોઈન મોઈન. મને ખબર છે બધી.
એટલે આ બસ બસ.
ભેગું ભણ્યા તમે વળી ભૂવો બની ગયા, અમે વળી આ ચેલો બની ચેડે ચેડે રવડે બસ. અને ડોલ પકડો, લ્યો, બીક લાગે છે.
એટલે ડોલ હોય તો પૈસા.
માથે ઉપાડો.
હા અલ્યા, લે હેડો. એમ તો ઓબા કોઠે પોળી પછી તો હેડું લે.
આ સંપા ગુડશું હેડો, સીધા હેડો. પણ મને શરમ આવે, રાતના ચોક ભાષે કે સોર આયા, કૂતરો આવે પડી તમારા બાજુ.
મને બીક લાગે છે ચેલા, હળવો ના હળવો ના, બીક લાગે છે.
એ
એલા ચેલા થોડા એ પોત હજાર મફત ને આલ્યા.
એ એ નક્કી આવી ગયું, બધા બીક લાગે છે.
અલ્યા ચેલા થોડા એટલે ફાટે નહીં.
અરે હેડો ખેડો ચેડો બાવળ્યું છે.
એટલે હું થોડી કીધું આવી ગયો, અસલી આવી ગયું.
શું તમે મને બીવરાઈ નાખ્યો? હાલ મુતરી દો હોય હોય
એટલે આજે ત્યાં મુતર પડે રહ્યો મારતો. હેડ હવે.
પડી ગયું હોય, એમાં નીકળી ગયું, પેલા પડી દો
હેડી તો બાવળ્યો હતો.
બાવળિયો હતો. હવે બીક લાગે છે, રાતના એક વાગે લઈને હેડ્યા હો.
પેલે મેલવા જાવ, પેલે મેલવા જવું પડશે કે હવે?
ચોકણ મિલવા જવાનું ટેકરી તમે ભાડી
મેં તો ભાળી તેને તને કીધું ને તો.
હલવાયા ને હેડો ને, જેટલે પહોંચે એટલે ખરા.
હા રોડે તો ભાળી મેં થોડી ઘણી. અને તું શું કહું, ટેકડી બીજી તાકતો બાકતો કોઈ ના, ઓછો બંધ કરીને જાજી. ખાલી એ જઈને ઓછો ખોલજી.
ઓછો બંધ કરી નાખું, તમે મને પકડીને હેડો, હું ઓછો બંધ કરી નાખું.
એટલે આ મને ફાટે દઈએ મારી
તમે ઓછો બંધ કરાવો, આપણે બે બે ઓછો બંધ કરીને હેડો હેડો.
તો બીજા ગમ.
એટલે ભાઈ બંધ લે હેઠ.
હા અરે આ કઈડો મેં બોલી કાપ્યો પરો ખાઈ લો તાણી સાટી લો.
એટલે ભાઈ મેં કેક કાપ્યો લ્યા. ખાવા તો પછી તાર મારા બર્થડે આ રીતે હેઠ.
ના ટેકરી કેટલે રી ચો છે મને તો દેખાતું નહીં.
આ લે દસ રૂપિયા મેલ પેલા હેઠ.
મેલો તમે તમારા મોજી, તમે વધારે લીધા છે.
અહીંયા પાંચ હજાર મિલતી મારા ભાઈ.
મેં તો મેં તો ઓછા પાંચ હજાર જ લીધા, તમે વધારે લીધા.
હું જરા તો થોડો ફોટો થઈને આવું થોડો.
શું ફોરા થઈને આવું? શું બેઠા હો? આમ પૈસા મેલો કે બેઠા હો ચમ?
દસ રૂપિયા મેલજી પર હાલ.
મારા બાજુ નહીં એક રૂપિયો, તમારા બાજુ છૂટાય છે.
લા મેલકી મારા મારા પાસે બધી પાંચસો ની પડી.
મેલો કરી પહોંચો નહીં, એટલા બધા લીધા ઈ ચોથી આટલા બધા થી મેલો કરી પહોંચો નહીં. હવે
લાજી હાલ પકડ નહીં.
હેડ્યા મને આ હારું વચ્ચે ઉઠવા દો. આ તો મોટો
પૈસા મિલે એટલે આ રીતે માટલું આઈ ગયો. એટલે શું છે લ્યા? લ્યા એ લે દવા દે લ્યા. એ ભૂત આઈ.
પેશન મેળ થઈ ગયો. દોસ્તોનો આઈડિયા હવે કોમ થઈ ગયો, પૈસા પૈસા આવી ગયા. હવે તો એ છે કે કેટલે રહ્યો. હવે મજા આવી ગઈ. હવે તો પોણિયારી ફરશોન. હા હા.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપી લોક ઉજાગર ભૂત પ્રેત નિકટ નાવા રામ દૂત નામ સુનાવા. પેલો મુવો મેલીને જતો રહ્યો, મરતોય નહીં, કેટલે રહ્યો? મરી જ નહીં ગયો એની. આયો.
અલા શિષ્ય એ તો મુતરી જોઈ લ્યા.
હા ગુરુજી, આ ગુરુજી તમે શું કર્યું તાણે?
એ તો મારા બેનો થયું પેલું પેલા પડ્યો તો વાડમાં
તો હું એ પડ્યો તો
તે આવું બેનું
તમારે જેવું ભેનું છે તમે તો જુઓ.
લે ડુડવાળી કને ચીડી આવી તા.
પાછું આવી જાય ઉડો. નક્કી.